પશ્ચિમ બંગાળમાં આજે મતદાતા સૂચિની વિશેષ પુનઃનિરીક્ષણની સુનાવણીના તબક્કાની શરૂઆત થઈ છે. રાજ્યના 294 વિધાનસભા ક્ષેત્રોના 3234 ટેબલ પર સુનાવણી કરવામાં આવી રહી છે. દરેક વિધાનસભા ક્ષેત્રમાં 11 ટેબલો પર સુનાવણી કરવામાં આવી રહી છે. તો કોલકાતામાં સૌથી વધુ સુનાવણી કેન્દ્રો મુખ્યમંત્રીના ક્ષેત્ર ભવાનીપુરમાં છે, જ્યાં 9 કેન્દ્રો પર સુનાવણી કરવામાં આવી છે. મુખ્ય ચૂંટણી પંચના કાર્યાલય દ્વારા આપવામાં આવતી માહિતી અનુસાર પ્રથમ તબક્કામાં અનમેપ્ડ મતદાતાઓની સુનાવણી કરવામાં આવશે. આ તે મતદાતા છે જેમના નામ 2002ની મતદાન સૂચિમાં નથી અને તેમના માતા પિતા અને તેમના દાદા દાદીના નામ પણ આ મતદાતા સૂચિમાં હોવાનું પરિણામ આપી શક્યા નથી. સીઈઓ કાર્યાલયે જણાવ્યું છે કે આવા મતદાતાઓની સંખ્યા 31.68 લાખ છે, જેમની 4600 માઇક્રો ઓબ્ઝર્વર દ્વારા સુનાવણી કરવામાં આવશે. આ પ્રક્રિયામાં સીસીટીવી કેમેરા કે વેબકાસ્ટિંગની વ્યવસ્થા રાખવામાં આવશે નહીં, પરંતુ સંબંધિત મતદાતા, ઈઆરઓ અને માઇક્રો ઓબ્ઝર્વર એક રજિસ્ટર પર હસ્તાક્ષર કરશે. તેમજ આ રજિસ્ટરના દસ્તાવેજોને સોફ્ટવેરના માધ્યમથી અપલોડ કરવામાં આવશે.